પોરબંદર ખાતે યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા ઇન્સેન્ટિવ ટુ એમએસએમઈ સેમિનાર યોજાયો હતો, જેમાં નાના ઉદ્યોગો માટે મળતી વિવિધ સરકારી સહાય સહિત મહત્વની જાણકારી અપાઈ હતી. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં આવેલ રસિક બાપા રોટલાવાળા ચેરિટેબલ સ્કૂલ ખાતે યુવા District Chambers of Commerce and Industries તથા જીઆઈડીસી વેલફેર એસોસિએશન દ્વારા ઇન્સેન્ટિવ ટુ એમએસએમઈ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પ્રારંભમાં યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખ આકાશભાઈ લાખાણીએ સ્વાગતના પ્રવચનમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો, વ્યાપારીઓ અને ઉદ્યોગપતિઓનું હાર્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આ સેમિનારના મુખ્ય વક્તા અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના સંયુક્ત કમિશનર અને જનરલ મેનેજર ધર્મેશભાઈ આર પરમારનું સ્વાગત યશબુદ્ધ દેવે સૂતરની આંટી પહેરાવી કર્યું હતું. વક્તાનો પરિચય મોહિલ ગોંદિયાએ આપ્યો હતો. કાર્યક્રમની આગળની બાગડોર સેમિનારના વક્તા ડોક્ટર ધર્મેશભાઈએ સંભાળી એમએસએમઈને લગતી વિગતવાર તલસ્પર્શી માહિતી તેમજ ઇન્ડસ્ટ્રીયલ પોલિસી બે હજાર વીસની માહિતી પણ રજૂ કરી હતી અને તેઓએ એમએસએમઈને લગતા સરકાર દ્વારા આપવામાં આવતી અનેક પ્રકારની સહાય, જેમાં વિવિધ પ્રકારની કેપિટલ ઇન્સેન્ટિવ, ઇન્ટરેસ્ટ ઇન્સેન્ટિવને લગતી માહિતી ઊંડાણપૂર્વક આપી હતી. ત્યારબાદ પદુભાઈ રાયચુરાએ આ કાર્યક્રમ અંગે પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા, તેમજ ઉપસ્થિત સર્વેને અનુરોધ પણ કર્યો હતો કે સરકાર દ્વારા જાહેર કરવામાં આવતી આવી તમામ પ્રકારની સહાયની માહિતીઓ પ્રાપ્ત કરે તેમજ તેનો યોગ્ય રીતે લાભ પણ મેળવે. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ યશ બુદ્ધદેવે કરી, જ્યારે કાર્યક્રમનું સંચાલન શ્યામ રાયચુરા તથા હુસેન સફીએ કર્યું હતું. આ કાર્યક્રમમાં ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખ જતીનભાઈ હાથી, પૂર્વ પ્રમુખ પદુભાઈ રાયચુરા, અનિલભાઈ કારિયા, માનદ મંત્રી જયેશભાઈ પટાણી વગેરે પદાધિકારીઓ તથા જીઆઈડીસી વેલફેર એસોસિએશનના પ્રમુખ જીણુભાઈ દયાતર અને આ સંસ્થાના પદાધિકારી શ્રી, સાથોસાથ જીઆઈડીસીના વિવિધ ઉદ્યોગપતિઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સંપૂર્ણ સફળતા તરફ દોરી ગયા હતા. આ સફળતા માટે યુવા ડિસ્ટ્રિક્ટના પ્રમુખ આકાશ લાખાણી, યશ બુદ્ધદેવ, શ્યામ રાયચુરા, અભિષેક ચોતાઈ વગેરે સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Porbandar times.